જય માતાજી મિત્રો, આપણી ચામુંડા નર્સરીમાં કેસર કલમના ડોકા બંધાય છે, એટલે જુઓ કેવી રીતે ડોકા બંધાય છે તે વિડીયો એન્ડ સુધી જોજો. કલમોની ઉપરથી આવી રીતે ડોકા પાડવા પડે. જો આ કેસર કલમના ડોકા છે, 100% ખાતરીબંધ. અને કંઈક ચાકુ વડે જો આવી રીતે પાંદડા પાડી નાખવા પડે, એટલે કે રસ ન સૂઈ શકે એટલે. હા ભાઈ, જો આપણે મોજમાં છે કે ડોકા બહુ ઉપાડ્યા છે આજે, કે આનંદમાં છે આ ભાઈ. હા ભાઈ, આપણે ડોકા ગોતે છે. આપણી નર્સરીમાં અત્યારે 8થી 10 હજાર ડોકા બંધાઈ ગયા છે અને હજુ બાંધવાનું ચાલુ છે. જો આને બેડ બેડ કરી કરીને પાવા પડે. જો અહીંયા બાંધવાનું ચાલુ છે હજી. આ દેશી રોપા છે, 100% ખાતરી બંધ. જો કોઈ ભાઈને પણ કેસર કલમ લેવી હોય તો ઉપર કોન્ટેક નંબર આપેલો છે, કોલ કરી શકે છે. જો આને આ પાટો બાંધવો પડે કે ત્યાંથી હવા ન લે એટલે. જો અહીંયા બાંધવાનું ચાલુ છે. આપણે દરરોજના 4થી 5 દાળિયા હોય છે આપણે. જો અહીંયા આપણે બેડ પૂરા થઈને બીજા બેડ ચાલુ થઈ ગયા છે. જો આવી રીતે કાંઈક જીભી કરીને ડોકો બાંધવાના આવે. હવે જો પાટો વીટો છે આગળ ભાઈ.